વધતા જતા ટોલટેક્સના ભાવને લઈને આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ દર્શાવવામાં આવ્યો. નેશનલ હાઈવે પર આવેલ કરજણ ખાતે ટોલ ટેક્સમાં ધરખમ વધારો થઈ રહ્યો છે અને ત્યાંથી પસાર થતી દરેક ગાડીમાં પહેલા 24 કલાક દરમિયાન એક વખત રિટર્ન ટોલ ટેક્સ કપાતું હતું. હવે જેટલી વખત ગાડી અવરજવર કરે છે એટલી વખત વારે વારે ટોલ ટેક્સ ફાસ્ટેગમાંથી કપાય છે, જેના કારણે આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જાહેર જનતા જ્યારે નવી ગાડી લે છે ત્યારે ટેક્સ તો આપે છે, પરંતુ ત્યારબાદ ટોલ ટેક્સના નામે વારંવાર જનતાના ખિસ્સા કપાય છે અને ટોલ ટેક્સ લીધા પછી પણ રોડ રસ્તાના કારણે ખૂબ જ ગંભીર અકસ્માત સર્જાય છે અને આજે પણ રોડ પર ખૂબ ખાડા જોવા મળે છે, જે તદ્દન શરમજનક વાત છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આગામી દિવસોમાં જો આ ટોલ ટેક્સ પર 24 કલાક દરમિયાન એક વખત ટોલ ટેક્સ નહીં થાય અને ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો જનતાને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
થયો છે એ અસહ્ય વધારો છે, કોઈ પણ સંજોગોમાં ચલાવી દેવામાં નહીં આવે સાહેબ. અમે આપને આવેદનપત્ર આપીએ છીએ. અને સાહેબ, રોડની કરજણ ટોલ ટેક્સ પર જે છે એમાં ભાવ વધારો જે કરવામાં આવ્યો છે, પહેલાં 155 રૂપિયામાં રિટર્ન 24 કલાક ફ્રી ચાલતી હતી, હવે 100 પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો. નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી. પાછો ખેંચો, પાછો ખેંચો, ભાવ વધારો પાછો ખેંચો.
હા પ્રમુખ સાહેબ, આજરોજ કલેક્ટર આવેદનપત્ર, શું રજૂઆત છે, શું માંગણી છે, શું કહેશો?
કરજણ ટોલ જે 155 રૂપિયા હતો તે 75 રૂપિયાનો તોતિંગ વધારો કરીને 230 રૂપિયામાં કરવામાં આવ્યો. પહેલાં 155 રૂપિયામાં માણસ 24 કલાક અવર જવર કરી શકતું હતું. આજે 230 રૂપિયામાં પણ એક જ વાર ફક્ત જવાનું, આવવા માટે તમારે ફરી 230 રૂપિયા બીજા ખર્ચવાના. આજે જે આ જનતા પર માર પડી રહ્યો છે, આજે ટ્રાન્સપોર્ટો ટ્રકોવાળાના એકવાર ટોલ ઉપરથી નીકળે એટલે એમનો તો 600 600 700 700 રૂપિયા ટોલ ચાર્જિસ છે. આજે ગુજરાતની અંદર અમદાવાદથી સુરત જતા એક ટ્રક પર 2થી 2,500 રૂપિયાનો ટોલ ટેક્સ છે. આ બધો માર પબ્લિક પર જ પડે છે. પબ્લિક આજે જે મોંઘવારી દિવસે દિવસે વધતી જઈ રહી છે તેમાં એક ટોલ પણ તેના ભાગરૂપે જોવામાં આવે છે. અમારી માંગ છે કે આ ટોલ હંમેશા માટે બંધ થવા જોઈએ. ટોલ જેવું કંઈ હોવું જ ના જોઈએ. તમે આજે આરટીઓ ટેક્સ લો છો, રોડ ટેક્સ લો છો, કોર્પોરેશન ટેક્સ લો છો, તેમાં 2% કે 5%નો વધારો કરી એમાં પબ્લિકને વન ટાઈમ જ માર પડશે, પરંતુ આ રોજના જે ટોલ ટેક્સ લેવામાં આવે છે તે બંધ કરવામાં આવે, આમ આદમી પાર્ટી એવી માંગ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.